પ્રવૃત્તિઓ અને આવી પ્રવૃત્તિઓ કરવાવાળા માણસો પણ આપણી વચ્ચે છે, જેમને સમાજની ચિંતા છે. તો આવા વ્યક્તિઓ એક નહીં પણ આપણા વિસ્તાર માટે, આપણા રાજ્ય માટે, આપણા દેશ માટે એક નહીં હજારો આવા માણસો જ્યારે કામે લાગશે ત્યારે સાચા અર્થની અંદર આપણું તેજસ્વી બાળક અને તેજસ્વી આપણો દેશ એ વાક્ય આપણું સાકાર થાય એવી શક્યતાઓ છે. આવનારા સમયની અંદર મારા સ્થાનને લીધે આપણા વિસ્તારને, આપણા બાળકોને જેને ખરેખર જરૂર છે તેવાને જે પણ કંઈ લાભ મળવા પાત્ર હશે તેમાં આપણે સો સો ટકા આપણી સંસ્થાને મદદરૂપ થઈશું, આપણા બાળકોને મદદરૂપ થઈશું એવી હું તમને ખાતરી આપું છું. પરંતુ મારી અંદરની ભાવના એવી છે કે આપણે આપણા બાળકોને એવી રીતે ટ્રેન કરવાના છે કે આવનારા સમયની અંદર આ બાળકો બેઠેલા છે એમાંથી દરેક.